મિત્રો, તો તારીખ છવ્વીસ ઓગસ્ટથી લઈને અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે, કારણ કે બંગાળની ખાડીમાંથી આવી રહ્યું છે લો પ્રેશર સિસ્ટમ. આ કારણે ગુજરાતની અંદર ત્રણ દિવસ અતિ ભારે વરસાદ મેઘતાંડવ જોવા મળી શકે છે. તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો સેટેલાઇટ મુજબ જે છવ્વીસ તારીખે ઇન્ડોર બાજુ સિસ્ટમ દેખાઈ રહી છે, આ સિસ્ટમ ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધી રહી છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને જોઈએ કે આ સિસ્ટમ ગુજરાત ઉપર કઈ રીતે અસર કરી રહી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો જેમ જેમ છવ્વીસ તારીખ આગળ વધી રહી છે તેમ તેમ આ સિસ્ટમ ગુજરાત તરફ આવતી જોવા મળી રહી છે. એટલે કે ગુજરાતના જે ઉત્તર ગુજરાતના જિલ્લા છે, મધ્ય ગુજરાતના જિલ્લા છે, આ વિસ્તારોની અંદર છવ્વીસ તારીખે અતિ ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. સવારથી જ જેમ જેમ આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ આ ગુજરાતને વધુ અસર કરે તેની હાલ સંભાવના રહેલી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ પડવાનો છે. જેમ કે અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, ત્યારબાદ મહેસાણા છે, ગાંધીનગર છે, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, આ તમામ વિસ્તારોની અસર કરે તેવી હાલ પૂરેપૂરી સંભાવના છે. અને જેમ જેમ આપણે સત્યાવીસ તારીખે આગળ વધીએ છીએ તેમ તેમ આ સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર એન્ટર થઈ રહી છે અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર ખૂબ જ અસર કરે તેની હાલ સંભાવના છે. જેમાં અમરેલી છે, રાજકોટ છે, ભાવનગર છે, જૂનાગઢ છે, પોરબંદર છે, આ વિસ્તારોની અંદર સુરેન્દ્રનગર છે, બોટાદ છે, આ તમામ વિસ્તારોની અંદર મેઘતાંડવ જોવા મળવાનો છે. એટલે કે અતિ ભારે વરસાદ આ વિસ્તારોની અંદર ખૂબ જ વધુ પ્રમાણમાં વરસાદ પડવાની શક્યતા અત્યારે આ સેટેલાઇટ મુજબ જોવાઈ રહી છે. જેમ જેમ અઠ્યાવીસ તારીખે આ સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અઠ્યાવીસ તારીખે પણ આ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ખૂબ જ ઘાતક વરસાદ પડી શકે છે અને કચ્છના ભાગોની અંદર પણ વરસાદની શક્યતા ખૂબ જ પ્રમાણમાં વધી શકે છે. ખાસ કરીને જે અઠ્યાવીસ તારીખે જામનગર, દ્વારકા છે, આ વિસ્તારો, જૂનાગઢના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે જો આ સિસ્ટમ ગુજરાતની અંદરથી પસાર થઈ રહી છે તો તેના કારણે ગુજરાતની અંદર ખૂબ જ અતિ પ્રમાણમાં વરસાદ જોવા મળવાનો છે. અને અઠ્યાવીસ તારીખ સુધી રાત્રિ સુધી આ જામનગર છે, દ્વારકા છે, પોરબંદર છે, આ વિસ્તારોની અંદર તેની અસર જોવા મળવાની છે અને ધીરે ધીરે અરબી સમુદ્રની અંદર જતી જોવા મળી રહી છે. તો મિત્રો, આ ત્રણ દિવસ માટે ગુજરાતના ખેડૂતોને સાવધાન કરી દેવામાં આવ્યા છે, કારણ કે આ ત્રણ દિવસ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. એટલે કે હવે ગુજરાતની અંદર ત્રણ દિવસ આગામી ખૂબ જ સારો વરસાદ નોંધાવાની શક્યતા આ સિસ્ટમ દેખાઈ રહી છે.